નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદમાં રખડતા ઢોરને લઈ આમોદ નગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આમોદ નગરપાલિકા અચાનક જાગી છે, જાણે વર્ષો બાદ કોઈ એલાર્મ વાગ્યો હોય. નગરમાં રખડતા પશુએ જનજીવન હચમચાવી નાખ્યું, અકસ્માતો વધ્યા, લોકો ઈજાગ્રસ્ત થયા, રસ્તા ઉપર ગાયોનો જામ જામ્યો, પણ નગરપાલિકા મૌન મંત્રમાં હતી. હવે સોશિયલ મીડિયા પર આક્ષેપો વધી ગયા છે કે કેમેરા ચાલુ થયા અને નગરપાલિકાનું પાંજરું પણ એક્શનમાં આવી ગયું છે. પણ નગરજનોનો સીધો અને કડક સવાલ છે, હમણાં જે પશુઓ પકડાય એ નગરપાલિકાએ પકડ્યા કે પછી પશુપાલકોએ જાતે જ લાવી આપ્યા? કારણ કે હકીકત તો એ છે કે હજુ પણ નેવું ટકા રખડતા પશુઓ ધમધમતા રસ્તાઓ પર ફરી રહ્યા છે, જેને લઈને નગરજનો ખુલ્લેઆમ કટાક્ષ કરી રહ્યા છે. નજર દેખાડવા માટેનું પાંજરું છે કે ખરેખર આ નગરમાંથી પશુઓ હટાવવાના હિંમતવાળા ઈરાદા છે? તો આ અંગે આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અંસારી શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ.
આજ રોજ આમોદ નગરપાલિકા દ્વારા અને સ્થાનિક રહીશોના સહયોગ દ્વારા આમોદમાં રખડતા ઢોર પકડવાની કાર્ય કામગીરી કરવામાં આવી છે, જે પકડીને અમે ભરૂચ પાંજરાપોળ ખાતે જમા આપેલ છે.
હવે જે આજે તમે ઢોર પકડા છે એવી કામગીરી તમે કાયમ કરશો સર?
જે આ રેગ્યુલર રખડતા ઢોર પકડવાની કામગીરી આમોદ નગરપાલિકા દ્વારા ચાલુ જ રહેશે.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.